આ છે સરદાર પટેલ, ગાંધીજી અને ભારતની એકતા પરનો સંક્ષિપ્ત સારાંશ. જો, 1947માં આઝાદી મળી, પણ સામે હતા 562 રજવાડા અને દેશના ભાગલાનો મોટો પડકાર. તો સવાલ એ થાય કે ભારતની આ એકતા શું ખાલી સરદાર પટેલ જેવા એક નેતાને કારણે જ શક્ય બની, કે પછી ગાંધીજી અને પટેલ બંનેના ભેગા પ્રયાસોનું પરિણામ હતું? ચાલો જરા સમજીએ. પ્રથમ, સરદાર પટેલ. એમણે ભૌગોલિક અને વહીવટી એકતા માટે એકદમ મજબૂત પાયો નાખ્યો. એમણે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન, એટલે કે રજવાડાને ભારતમાં જોડવાના કાનૂની દસ્તાવેજ વાપર્યા, કૂટનીતિ અજમાવી અને હા, જરૂર પડી ત્યારે હૈદરાબાદમાં ઓપરેશન પોલો જેવી લશ્કરી કાર્યવાહી પણ કરી. સાથે જ દેશભરમાં એક સરખા વહીવટ માટે અખિલ ભારતીય સેવાઓ ઊભી કરી. આ હતો પટેલનો પ્રેક્ટિકલ અભિગમ. બીજું, મહાત્મા ગાંધીજી. એમણે આ એકતા માટે નૈતિક બળ અને લોકોનો સાથ આપ્યો. એમના અહિંસા અને પ્રજાની શક્તિના વિચારોથી રજવાડાઓ પર પણ દબાણ આવ્યું. ગાંધીજીનું માનવું હતું કે ખરી એકતા તો હૃદયના જોડાણ અને સામાજિક ન્યાયથી જ ટકે. આ એમનો આદર્શવાદ હતો. આ બંને મહાનુભાવોના કાર્યો વિશે વધુ જાણવા માટે ફૂલ વિડિયો માટે નીચે આપેલી વિડિયો લિંકને ક્લિક કરો. અને છેલ્લે વાત એમ છે કે આ બંને નેતાઓના કામ એકબીજા વગર અધૂરા હતા. પટેલે એકતા માટે જરૂરી માળખું, એટલે કે સ્ટ્રક્ચર આપ્યું, તો ગાંધીજીએ એમાં આત્મા પૂર્યો. એટલે ભારતની સ્થાયી એકતા માટે પટેલના નક્કર કામ અને ગાંધીજીના નૈતિક સિદ્ધાંતો બંને અનિવાર્ય હતા. પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર કરો.